રાજ્યના આરોગ્ય મંત્રી કુમાર કાનાણી અને ધારાસભ્ય હર્ષ સંઘવીએ કોરોનાની અસરના પગલે નવી સિવિલ હોસ્પિટલમાં તેમની મુલાકાત લીધી હતી. આ દરમિયાન મેડિકલ કોલેજના ડીન અને સિવિલના ઓફિસરને વ્યવસ્થામાં ઉણપ જણાતા ખખડાવ્યા હતા. સાથે જ 72 કલાકમાં અલગથી 100 બેડની હોસ્પિટલ શરૂ કરવાના કામને શ્રીફળ વધારીને શરૂઆત કરાવી નાખી છે. 72 કલાકમાં 100 બેડની હોસ્પિટલ તાત્કાલિક ધોરણે શરૂ કરવા માટે થઈને આરોગ્યમંત્રી કાનાણી અને હર્ષ સંઘવીની સૂચના મુજબ શ્રીફળ વધારીને કામ શરૂ કરાયું છે. સુરત મહાનગરપાલિકાને કલેક્ટરની સંકલન હેઠળ 3 દિવસમાં હોસ્પિટલ ઊભી કરો. પ્રજાને અપીલ કરતા કહ્યું કે કર્ફ્યુનો અમલ કરવો જરૂરી છે. હેલ્પલાઇન માટે વિદેશથી આવતા એનઆરઆઈ જો આઇસોલેશનમાં નહીં જાય તો તેમની સામે કાયદાકીય પગલાં ભરવા હુકમ કર્યો છે. સિવિલ હોસ્પિટલમાં કરવાની સ્થિતિ છે, તેના માટે અન્ય દર્દીઓને, સામાન્ય દર્દીઓને ખોટી ભીડ નહીં કરવી અને જે તે વિસ્તારનો ઉપયોગ કરવો. સીએચસી છે એ બધાને વહીવટી તંત્ર પ્રજાને અપીલ કરી છે, કર્ફ્યુમાં જોડાઈને સહકાર પણ આપે. સુરતમાં નવી સિવિલ હોસ્પિટલ ખાતે રાજ્ય કક્ષાના આરોગ્યમંત્રી કાનાણી સાથે સ્થાનિક ધારાસભ્ય હર્ષ સંઘવી પણ કામગીરીનું નિરીક્ષણ કરી રહ્યા છે. અઝહર કુરેશી, G 24 News.